ઉધના ખાતેના ભીમનગરમાં એક છ વર્ષીય બાળકનું રહસ્યમય હાલતમાં મોત થતા શોકની કાલીમાં માં જોવા પામી છે કોણ જાણે ક્યારે મોત આવી જાય તેની કોઈને ખબર નથી ત્યારે આવી જ રીતે વધુ એક માસુમ બાળકનું મોત મોતવા પામી છે વાત એમ છે કે સુરતના ઉધના ભીમનગર આવાસમાં રહેતા શ્રમજીવી રાહુલ સુરવડેનો છ વર્ષનો બાળક કુલદીપ ઘરે પડી ગયા બાદ રડતો હતો જેથી તેની માતાએ બાળકને પાપડીનું પેકેટ લઈ આપ્યું હતું ઘરે પાપડી ખાતા ખાતા બાળક સુઈ ગયો પામ્યો હતો મારું નામ પંકજ ભગત છે અ બચ્ચો નેબર છે બસ મે ખાના ખાને જેસી રૂટિન મે આતા હું સુબહ મે કે ખાના ખાને ઘર પે આયા તો જેસી મે સીડિયા ચલ રહા ચલ રહા હતા ઉસકી બચ્ચી કી માં કા આવાજ આયા જોર સે हम इस तो हम लोग दौड़े उस तरफ तो दौड़े तो देखा, बच्चा देखा।, आ, बच्चा देखा बच्चा तो बच्चा था, हाँ बच्चा था हम गए बच्चे के पास तो बच्चा था हम लोग ने थोड़ा हाथ पास उसके थोड़ा साफ ले रहा था उसमें हमने एक आज तो को फोन किया उसके आज तो को फोन किया फिर पता चला कि हॉस्पिटल लेके हॉस्पिटल लेके आए तो डॉक्टर ने बोला कि बच्चा एक्सपायर हो है જોકે માતાએ બાળકને ઉઠાતા તે ન ઉઠતા તાત્કાલિક એકસો આઠમાં બાળકને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં તબીબે બાળકને મૃત જાહેર કરતા પરિવારજનો શોકમાં ડૂબી જવા પામ્યા છે અઝર ખુરશી સાથે હર્ષદ ચેટા